કારણ કે બહુ અનુભવ કરાવે. મુંજાતો ન, હા અમે બેઠા થઈ. અને હું એટલું એટલું કહી દઉં, કોઈક નાના માણાનું ઘર હોય ને ભાઈ, નાના માણાનું ઘરને ખબર, તમને ખબર હોય ને કે દીકરીનો પ્રસંગ છે, મારો બાપ ભલે તમારે બોલવાય વ્યવહાર ન હોય, ખાલી એના ઉંબરે જઈને એટલું કહેજો કે ભાઈ મુંજાતો નહીં, કાંઈ જરૂર હોય તો તાર ભાભીને કહેજે, ઘેરે કાંઈ પણ સામાન હોય, બે પાંચ મહેમાન હોય, અહીં પથારીને હુવરાવાનું હોય તો કહેજે. તમે આટલું કહી દેવો ને તો એને અંદરથી હરમત આવી જાય, ભલે કોઈ ન હોય પણ બાજુવાળો તો હારે છે. પણ આપણે બાજુવાળા હારે સારું ન હોય. સંપાબેન તમને શું ખબર હોય, ત્યાંથી મૂકે હો, તમને શું ખબર હોય, આ તમને શું ખબર હોય ને એ જ મને નથી ખબર પડતી કે આ ખબર શું છે. આ કેટલાય ગોટે સડી ગયેલા છે, તમે જોજો, કોને શું ખબર છે ને એ જ કોઈને ખબર નથી. નકર હું આમ આમ નીકળવું મારે બજારમાં બારું, એટલે 70 વર્ષના માજી આમ પગની આંટી ચડાવી, આમ વાળ વળે, આમ બે વોવારું પાપડ વણે. શાળાનો ટાઈમ હતો, ઝીણો ઝીણો તડકોલિયો મીઠો લેતા હતા, પાપડ વણતા હતા ને દાંતિયામાં ઘૂસ કાઢીને વાટકામ બોલીને સાઈડમાં મૂકતા જાય. એટલે મને નવીનતા લાગી દાદા, એટલે મેં જઈને કીધું, મેં કીધું બા જય શ્રી કૃષ્ણ. કે જય શ્રી કૃષ્ણ આય બટા. મેં કીધું બા તમે આ ઘૂસ કાઢો છો, આ ઘૂસની ફીંડલી વાળી વાટકામ બોલીને સાઈડમાં મૂકો છો, આ છે હું? જોજો આપણી બુદ્ધિ આવી ન હાલે. મને કે બટા ધોળા વાળા છે ને તો કાળા કરીને મૂકી દઉં છું. તો મેં તો કાળા શું લેવાનું કરો છો, આવા ખરી ગયેલા વાળને કચરામાં નાખી દે, રોયા તને ન ખબર હોય 100 રૂપિયાને 100 ગ્રામ વેચાઈ જાય છે. આવી બુદ્ધિ આપણી હાલી કોઈ દી? કોઈ દી ન હાલે. આપણે કદાચ રહના શીશોડે રહ પીવાઈ ગયો ને 5-50 નોટ આપ્યો ને એમ કીધું 5 ગ્લાસ ભરી દે, તો અડધો બરફનો નાખશે, પછી રહનો નાખીએ ને આપણે ઊભા ઊભા બરફ કાઢતા જવું. આ માવડિયું એવું નહીં કરે. શનિવારીમાં રવિવારીમાં બુધવારીમાં ધામ તડકાની બિચારીઓ ઠેલા ઉપડતા ન હોય હો, અને આજુબાજુ વાળીઓને લઈને એ જે પાણીપુરી ખાઈને પછી ધોમ તડકામાં અંદરથી ઉબળતા હોય, ઓલી પણ સારું છે ને અહીંયા સારું છે ને અહીંયા સારું છે ને, એ તરહના ગળા હુકાઈ જાય ને પછી રહના સિસોડે જઈને એમ કે ભાઈ દીદી, પેલા દેરાણી જેઠાણી વાત કરી, દીદી ગળું બહુ હુકાય નહીં? હા મારું ગળું હુકાય. એ રહવાળાને બે 20ની નોટ આપે અને એને દે કે આલે ભાઈ 2 ગ્લાસ ભરી દેજે ને, 2 ગ્લાસ ભરવાનો હોય ને તો કે એ બરફ નહીં નાખતો ભાઈ. કેમ? તો કે ટાઢા પડતા ને તો છોકરાને બડબડિયા હોતા હે. તે બરફ ન નાખે અને આખો રહનો ભરી દે, પછી ઊભી ઊભી પીવે, તેને ઘૂંટડા પીને પીને કે દીદી ગરમ છે નહીં? હા મને એવું લાગ્યું ખરું, નાખ ભાઈ બરફ નાખ. રહના ભાગનો બરફના ભાગનો એમને મફત પી જાય. મને એ ખરેખર, અને એ જે ગામડાના લગ્નની અમુક મારે વાત હતી, 2-3 વાતો હતી એવી. ગામડાના લગ્નમાં હોય ને તમે જોજો, આખા લગ્નમાં વધારેમાં વધારે ઉત્સાહ હોય ને તો બેનને હોય, ભાઈ પવણતો એટલે ઉત્સાહ તો. અને જે 70 વર્ષના અનુભવ, 80 વર્ષના દાયકાના અનુભવો તમે જોયેલા, તો હવે મોબાઈલ આવ્યા, હવે આ બધું આ ફેસિલિટી, નકર પેલા કાંઈ હતું નહીં, પરબીડિયું હતું, અંતરદેશી પરબીડિયું. આ 30-35 વર્ષ પહેલાની વાત છે. અમુકનો પરબીડિયું મારી હાથમાં એનું આવ્યું હોય, એ અહીં સુરતમાં હોય ને એ ત્યાં દેહમાં હોય ને, બરોબર તાજા તાજો સંબંધ થયો હોય ને તો ત્યાંથી લેટર લખે, દલડે વાગ્યો કાંટો, પિયો તમે દેહમાં આવો આંટો. કારખાનામાં જ હુતા, એ એક ગોદડું ને એક ઓશીકું, કારખાનામાં હુતા ને ઘંટી હેઠે તમને કોઈ પરબીડિયું લાંબુ કરીને આમ વાંચતા હોય ને, પછી જે ઊંધી થાળી આમ કરીને આમ તમે કઈ લખતા હોય ને, એ પછી જે પાછું ફરફરિયું મોકલે કે ભલે વાગ્યો તને દલડે કાંટો, દિવાળી સિવાય નહીં હોય આંટો. તો પાછું તો કે અહીં છે લોજિંગનો મોટો બધો ગાંઠો. અહીંયા હસવાતા ને પછી મહત્વનું શું ખબર છે? માની લો કે આ ફેવિક્વિક ને ગુંદર ને હવે બધી સિસ્ટમો આવી ને, પેલા જ કઈ હતું નહીં, અંતરદેશી નામ ચોંટાડે, ઊભા લીટા મારે, પછી હળવુકનારાને લખે કે હિતેશ સિવાય કોઈ ખોલશો નહીં. હવે એવું કોણ નવરું છે? એવું કોઈ નવરું હતું નહીં. પણ માની લો ગુંદર નહોતા ને એટલે કદાચ બોર વીણવા ગયું હોય ને, બોર વીણવા બેનપણિયું બેનપણિયું, એટલે લીમડેથી ગુંદર હોય ને, બાવળે ગુંદરનો લોંદો લેત્યો આવે, એ રકાબીન પલાળી રાખે ને ખબર હોય કે આ અઠવાડિયામાં બે વાર લખવાના છે. રકાબીન પલાળીને પછી હળવકનારાને પટારા હેઠે મૂકી દે, ઢોળાય નહીં. માની લો ગુંદર ન મળ્યો તો બાફેલ ચોખા લેચ્યું, બાફેલ ચોખા કદાચ નો સેટિંગ બેઠું હોય તો ઘઉંનો લોટ લેચ્યું, ઘઉંનો લોટ ન હોય તો સીધો સુરત. અને પછી જે ડેલીએ ઊભા રહીને ઓલો બિચારો ટપાલી સાયકલ લઈને આવતો, સાયકલ જ હતી, એ કાકા કાકા કઈ આવ્યું? કાકો એવો એને ખબર જ હોય, હજી કાલે આવ્યું, શું કઈ રોજ રોજ આવે તારે? આવા મીઠા જવાબ આપતા. આ તો હવે બધું આ ફોનની સિસ્ટમ આવી ગઈ ને આ બધું, નકર ક્યાં પેલા ફોનનું તો હવે આવી ગયું ને, ગમે ત્યાં આમ. હા, જમી લીધું. હે, શું બનાવ્યું હતું? અમારે ત્યાં ભીંડો હતો ને, આજ બાપુજી ભીંડો લાવ્યા હતા, ભીંડાનું ભરીને ખાધું. ઠે બા શું કરે? બા એક ગોદડા તો હવે બાપુજી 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 ખાતરની ગાડીઓ ઠલવાઈ ગયા છે. પણ તમને એક વાત કહું, હું બોલ ને, આજ સવારમાં હું સુલો પ્રગટાવતી હતી ને તો સુલાની આગમણીમાં તમે દેખાણા. તા હું દેતો છે આમ જોવા તમને કહું, વાડીએ કપડાં ધોતી હતી ને તો એ વાડીએ કપડાં ઓલા ફીણા વાળા ને તો ફીણામાં તમે દેખાણા. તઈ હં મારા બાએ એટલું કીધું કે એટલા મગ હમા કરી નાખ ને તો હુપડામાં ઝાટકતી હતી તો હુપડામાં તમે દેખાણા હતા. ધનેડું છે આ કઈ મૂંડો છે આ? તમે જ્યાં ફાવે ત્યાં તમે સોંટાડી દો બધું. આનંદ આનંદનો વિષય હોય, મજાની વાતું છે ને. અમારે ગભો 30 વર્ષનો થઈ ગયો. 30 વર્ષનો થાય ને, હવે 30 વર્ષનો ન થાય, 1.5 કલાકથી એને આપણે મોટો કરીએ છીએ. તમે વરસ ઈચ્છા કોરોના મોટો કરો છો, હજી આ હમણાં બર્થડે આવશે એનો બિચારાનો. એટલે 30 વર્ષનો થયો. એટલે એને બાપુજી મારી પાસે આવ્યો, મને કે આનું ક્યાંક આસુ પાતળું હોય એવું કે ગોતો એમ. મેં પેલા ધંધે ચડાવો, નકરું કોકનું દેખાડું છે અમારે એટલું છે એમ, એ સંબંધ નહીં ટકે. તો મને કે તું નોકરીએ ચડાવી દે ને. બરોબર, નોકરીએ ચડાવવાની વાત આવી. પછી મારે એક મિત્ર છે, હું એને દુકાને લઈ ગયો ભાઈ. હવે એને સ્ટેશનરી ને એવું બધું દુકાન હતી, એટલે મેં કીધું આને તું છોકરાને રાખીને 5-7 પગાર આવે ને તું દેજે, 5-7 હજાર પગાર, કે વાંધો નહીં. તો ઓલો દુકાન વાળો કહે કે આને ઇન્ટરવ્યુ લઈ લો. મેં લઈ લે નહીં. કે બોલ ભાઈ તારું નામ શું? કે ગભો. તો એની જો કોઈક દુકાનમાં કોઈક બીજું હોય છે, તો એ આવ્યો, મારું નામ એ ગભો છે, આપણે બે હરખા. અમારી વાળો ગભો કહે કે બે હરખા નથી. કેમ કે મારે બે ગ આવે, તારે ચાર ગ આવે. ગ ગણી લીધા. તો કે હાલે આ 5,000 રૂપિયા, કાલથી તું આવતો જાય. પણ એ કે ગભો કહે કે 5,000 રૂમ નો હાલે હો. તો કે પણ હાલે આ ગીતાજી 5 ને 5 રામાયણ, તું આનું સેલિંગ કરતો હોય, તારા સેલિંગ ઉપરથી મને ખબર પડે કે તારો કેટલો પગાર નક્કી કરવો. કે એમ? કે હા, કોઠા હોય વાળા તો હોય જ ગુજરાતી. ગયો ને 1 વાગે ગયો તો એટલે 2 વાગે પાછો આવ્યો. એ કે લાવો ગીતાજી રામાયણ. તો કે ઓલું ક્યાં? તો કે એનું સેલિંગ કરી નાખ્યું. હા, એનો હિસાબ. તો કે પણ અમે આખો દી દુકાન ખોલીને બે એક રામાયણ વાળો કે ગીતાજી વાળો આવતો નથી, તું કઈ રીતે સેલિંગ કરીએ? કાઠિયાવાડીની મોનોપોલી. મોનોપોલી તો આપણે ક્યાંય રહેવા જ નથી દીધી. હે નહીં, ક્યાંય મોનોપોલી રહેવા દીધી હોય કયો ને? મોનોપોલી દીકરો થાય. એ કે ભાઈ 12,000 પગાર નક્કી કરી દો વાલ, પણ મોનોપોલી શું છે? એ કે કહું 1 થી 4 હુતા હોય બધા. તો કે હા. કે 4 માળની બિલ્ડિંગમાં ચડીને બેડોલ દબાવ્યો, દરવાજો ખુલ્યો. હું છે ભાઈ? મેં એને ખાલી એટલું જ કીધું કે ગીતાજી છે, રામાયણ છે, વાંચવાનું ચાલુ કરું કે લેવી છે?